નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સાંતલપુર તાલુકાના અબિયાણા ગ્રામ પંચાયત ચૂંટણીનો ધમધમાટ જોવા મળી રહ્યો છે, જેમાં સરપંચ પદના ઉમેદવાર ગોસ્વામી કૈલાશપુરીએ ફોર્મ ભર્યા બાદ ગામનો અટકાયેલ વિકાસને પૂર્ણ કરવાની લાગણી વ્યક્ત કરી છે. સાંતલપુર તાલુકાના અબિયાણા ગ્રામ પંચાયતમાં અગાઉ ગામના સરપંચ તરીકે રહેલા ગોસ્વામી કૈલાશપુરી હરિપુરી ફરીથી અબિયાણા ગામમાં વિકાસના કામો ન થતા અબિયાણા ગ્રામ પંચાયત સરપંચ પદના ઉમેદવાર તરીકે મેદાનમાં આવ્યા છે. વારાહી મામલતદાર કચેરી ખાતે બહોળી સંખ્યામાં તેમના સમર્થકો સાથે ઉમેદવારી માટે ફોર્મ ભર્યું છે. ફોર્મ ભર્યાની સાથે જ ગોસ્વામી કૈલાશપુરી મેદાનમાં આવ્યા છે અને અબિયાણા ગામમાં ઘણા સમયથી વિકાસના કામો અટકાયેલા છે, તેને પૂર્ણ કરવાની ગ્રામજનો સમક્ષ પોતાની લાગણી વ્યક્ત કરી છે.
અબિયાણા ગ્રામ પંચાયતની ચૂંટણી આવી છે, એની અંદર મેં મારી ઉમેદવારી ગોસ્વામી કૈલાસપુરી હરિપુરી તરીકે ભરાવી છે. આ ગામના સરપંચ તરીકે હું ગ્રામજનોને બે હાથ જોડીને વિનંતી કરું છું કે અબિયાણા ગામના વિકાસના કામોને જે અનુરૂપ થયેલું છે તેનો નિકાલ કરવા માટે સક્ષમ તરીકે હું મહેનત કરીશ એની બાંધરી આપું છું. મારા ગામ અબિયાણાની અંદર આજ છેલ્લા પાંચ વર્ષથી આરોગ્ય કેન્દ્ર મંજૂર થયેલું છે, પણ ગ્રામ પંચાયત જમીન આપી શકી નથી. તો એ પહેલાં હું જીત્યા પછી પહેલાં અગ્રતાના ધોરણે હું ગ્રામ પંચાયતને જમીન આપી અને પીએચસી બનાવવાના કામગીરી પહેલી લઈશ. બાકી પાણી, લાઇટ, રસ્તા એની કોઈ તકલીફ પડવા દઈશ નહીં. બીજું કે મારું હિત એ જ ગામ મારું હિત છે, વિકાસ એ જ મારો વિષય છે. હું આ ગામ માટે મારા પાંચેય વર્ષ, મારી જિંદગીની છેલ્લી ચૂંટણી છે, પાંચ વર્ષ આ ગામ માટે મારે મારી સેવાના રૂપમાં દેવાના છે. આ ગામ અબિયાણા ગામ, અબિયાણા ગામની અંદર કોઈ પણ સુવિધા બાકી રહેશે નહીં એની હું ખાતરી આપું છું. સરકારશ્રીની, કેન્દ્ર સરકાર, ગુજરાત સરકાર, તેની ટોટલ મને પણ ખાતરી છે. પચીસ વર્ષનો આ વિષયનો મને પૂરો પૂરો અભ્યાસ છે. હું નવો નિશાળીયો નથી. દરેક કામની એક એક ઓફિસમાં, એક એક વાતમાં, એક એક કાગળમાં, એક એક ગ્રાન્ટમાં, એક એક યોજનામાં મને પૂરેપૂરી ખાતરી છે. આ ગામને એક એક યોજનાની ગ્રાન્ટ લાવીને ગામને એક મોડલ તરીકે, મોડલ સ્વરૂપે મારે જોવું છે. એના માટે જ હું પાંચ વર્ષ સરપંચ તરીકે રહ્યો છું, અને કે મારે કોઈ સરપંચની ચાહના નથી, પણ મારા ગામની સેવા માટે મારે પાંચ વર્ષ અર્પણ કરવા છે છેલ્લી જિંદગીની ચૂંટણીના. એટલા માટે હું મારા ગ્રામના દરેક ભાઈ બહેન, મતદારોને મારી બે હાથ જોડીને વિનંતી કરું છું કે ગૌસ્વામી કૈલાસપુરી હરિપુરી, હજુ નિશાન આવ્યું નથી, નિશાન આવશે એટલે બીજી વખત હું જણાવીશ, પણ મને બહુમતી વિજય આપી અને ગામની સેવા કરવાનો લાભ આપો એવી મારી વિનંતી.
Deepak Sathwara, Nation Plus News, Patan. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.